નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ અમે તમને આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે આ લાઈવ દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ. આ મોરબી બ્રાન્ચની કેનાલ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હમણાં થોડીક ક્ષણો પહેલાં જ ઇકો કાર અત્યારે અહીંયા કેનાલમાં ખાબકી છે. શું છે વિગત આપણે તેમની પાસેથી જ જાણીશું. પહેલાં ભાઈ, તમારું નામ જણાવો.
મારું નામ સાજીદ પીરઝાદા.
શું બનાવ બન્યો?
બનાવ બન્યો, હું માથક રોડ ઉપર વાંકાનેર હાલ્યો જતો હતો અને વચમાં બે મજૂર પડ્યા, એને બચાવવા માટે એને બચાવી લીધા છે અને મારી ગાડી અંદર ઇકો કેનાલની અંદર પડી ગઈ છે અને દસ બાર જણા અહીંયા ગામના માણસો છે, મનસુખભાઈ છે, બીજા કોઈના નામ મને નથી આવડતા.
હમ
આ લોકોએ મને બચાવી લીધો છે તો મારી ગાડી કેનાલની અંદર પડી છે. તો કેનાલવાળા ભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે કેનાલ બંધ કરીને મારી ગાડી કાઢવા મદદ કરે મારી.
કાઢવા મદદ કરે. તમે સીધે અંદર ગાડી ખાપકી પછી બુઢા હતા કે સીધા લોકોએ ખબર પડી તરત બચાવી લીધા?
ના, આ લોકો ખબર પડી એટલે મને બચાવી લીધો. બહાર નીકળી જાવ કે ગાડીની, અને સીધો ગાડીની માથે હું ચડીને આ લોકોએ મને બહાર કાઢી લીધો.
હા, અને ગાડી બુડી ગઈ.
ગાડી બુડી ગઈ.
બરાબર. આપણી સાથે સ્થાનિક લોકો છે. ભાઈ, શું બનાવ, કઈ રીતે બન્યો હતો?
હવે સરંભડા બાજુથી બાઇક આવતું હતું અને એ બાઇક વાળાને બચાવવા માટે થઈને આમ સીધા સાઈડમાં લીધી ને એ તેમાં સીધી સીધી કરી ગઈ અંદર ગાડી.
હા હા હા
અંદર પડ્યા ભેગું પછી અમને એમ થયું કે આ ભાઈને કાઢી લે, ગાડીનું તું જે કંઈક થાય છે, એટલે એ ભાઈને ડાયરેક્ટ બહાર કાઢી લીધા.
યસ, હા, બરોબર.
તો ભાઈ નીકળી ગયા, ગાડી અંદર પડી છે.
બાઈક વાળા ભાગી.
જે સેજ સાહેબ બંધ કરે ને કેનાલ તો આપણે એને ગાડી કાઢવાની કોશિશ કરી.
કાઢવાની મદદ થાય.
બીજું
આ મિત્રો તમે જોઈ શકો છો, હાલ અત્યારે કેનાલમાં ઓછામાં ઓછું ત્રીસ ફૂટ જેટલું પાણી હશે અને આ એના જે સ્થાનિક લોકો રહ્યા તેમને ઘણું સેવાનું કામ કરી અને આ ભાઈ છે તેમને બચાવી લીધા છે અને બહાર કાઢી લીધા છે, જેના અમે તમને લાઈવ દ્રશ્યો બતાવીએ છીએ. આપણી સાથે બીજા પણ મિત્ર છે, શું કહેશો?
પાણી હાલે બંધ ન થાય
ઈ સાહેબ બાઈક વાળાને બચાવવા વાળું કરીને આ ભાઈએ બ્રેક ઘણી મારી પણ રી ની સીધી કેનાલમાં કાપી, કેનાલમાંથી ભાઈને બચાવી લીધા.
અત્યારે કેમેરો અંદર ન હોય, ચડાવી તો કેમેરો નકર એમાં આવી જાય.
એ હેમ ખેમ કરીને માંડ માંડ બચાવ્યા એ ભાઈને.
ગાડી અંદર વહી ગઈ.
ના ના, ખૂબ ખૂબ આભાર કહેવાય. તમે ખરેખર જે આ સેવાનું કામ કર્યું છે તેના માટે આભાર છે. અને અમે ક્રાંતિ ન્યૂઝ વતી બધા લોકોને એવી અપીલ પણ કરીએ છીએ કે કેનાલની આજુબાજુમાં જ્યારે કોઈ પણ નાલું કે આવું તેવું આવતું હોય તો ત્યાં ગાડી થોડી ધીમી હાંકવી અને આજુબાજુ જોતું રહેવું અને નાનો રોડ હોય તો બમ્પ પણ હોવા જોઈએ તેવી પણ આ સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે.
પંપ તો સાહેબ ને કઈ હોય કને કરાવો વાડીએ પેલા.
આપણી આપણી સાથે હળવદ તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન છે, આપણે તેમની સાથે ચર્ચા કરશું. શું કહેશો?
બસ, અત્યારે અમને જે સમાચાર મળ્યા એટલે તુરંત અમે અહીં દોડીને આવ્યા છીએ. બાઈક એમની પોતી ગાડી એમની લઈને જતા હતા અને કોકને મજૂરને કોઈ બાઇકથી આમ નીકળવું એમને બચાવવા માટે એમના જે ગાડી જે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી અને જેમાં કેનાલમાં ખાપી છે. પણ અમે તૈયારી એવી કરી રહ્યા છીએ તંત્રમાં કે ભાઈ આની એમની ગાડી વહેલી તકે બહાર નીકળી જાય અને કેનાલમાં એવું લાગે તો આગળથી હાઈડઅપ કરાવી કાં તો કેનાલ ઓછી કરાવી અને ગાડી એમની બહાર સહી સહી સલામત નીકળી જાય આપણે ગોઠવી છીએ.
આભાર, આભાર તમારો. આ મિત્રો તમે જોઈ શકો છો, હાલ અત્યારે કેનાલમાં ત્રીસ ફૂટ જેટલું પાણી છે અને લગભગ ગાડી આ તમને બતાવી, આ સીધમાંથી જ ગાડી આવી છે. જો તમે લીસોટા પણ જોઈ શકો છો. અને આગળ પચાસ ફૂટ જેટલે જતા જતા આ ભાઈને બહાર કાઢવામાં આવ્યા અને ગાડી હાલ અત્યારે બુડી અને તણાઈ ગઈ છે. અને આ લોકો માંગ કરી રહ્યા છે કે કેનાલમાંથી અમારી ગાડી બહાર કાઢવામાં લોકો મદદ કરે. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.